નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે કપાસ બજાર અંગે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તે વિશેની આ વિડીયોમાં વાત કરીશું અને હાલની સ્થિતિ પ્રમાણે કપાસની બજાર અને આગામી સમયમાં તેનું ભવિષ્ય શું છે તે વિશેની પણ વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો આ વખતે જે પાછોતરા વરસાદ પડ્યા છે તેને કારણે કપાસનું ઉત્પાદન છે તેમાં ખૂબ જ મોટો ઘટાડો આવ્યો છે. ઘણા ખેડૂત મિત્રોને પહેલી વીણી પૂરી થઈ ગઈ છે, ખાસ કોઈ મોટા ઉતારા પહેલી વીણીમાં જોવા નથી મળ્યા અને હવે ગુલાબી ઈયળનો એટેક આવી ગયો છે, જેને પરિણામે હવે બીજી વીણી માંડ પૂરી થશે અને ત્યારબાદ ઘણા ખેડૂત મિત્રો છે તે કપાસનો નિકાલ કરવા લાગશે. તો અમુક ખેડૂત મિત્રોએ કપાસનો નિકાલ પણ કરી દીધો દીધો છે. તો મિત્રો, ખાસ કરીને જે સરકારી લેટેસ્ટ આંકડાઓ છે તે મુજબ ગત વર્ષ કરતાં આ વખતે વાવેતર ઘટ્યું છે તે ચોક્કસ વાત સરકાર પણ સ્વીકારી રહી છે. કૃષિ વિભાગે પણ સ્વીકાર્યું છે કે આ વખતે ગત વર્ષ કરતાં ત્રણ લાખ હેક્ટરમાં વાવેતર ઘટ્યું છે, પરંતુ બજાર ત્યાંની ત્યાં જોવા મળી રહી છે. ખાસ કરીને કોઈ એવા ઉતારા જોવા મળી રહ્યા નથી ખેડૂત મિત્રોને. અત્યારે દવા, બિયારણ સહિતના મોંઘા ખર્ચા કરવા છતાં પણ જે પ્રકારે ઉતારા મળવા જોઈએ તે પ્રકારના ઉતારા નથી મળ્યા. તેની પાછળ જે કપાસનો બગાડ છે તે સામે આવી રહ્યો છે, પરંતુ તેની સામે જે બજારની સ્થિતિ છે તે પણ કોઈ ખાસ એવી સારી એવી જોવા નથી મળી રહી. ત્યારે જે સરકારી આંકડા મુજબ, જે કૃષિ વિભાગ છે તેના આંકડા મુજબ જોવા જઈએ તો ત્રણસો ને આઠ લાખ ગાંસડીનું ઉત્પાદન થવાની ધારણા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે અમેરિકન કૃષિ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભારતમાં કપાસના ઉત્પાદન અંગે જે આંકડા જાહેર કરવામાં આવે છે તે મુજબ ત્રણસો ને બાવીસ લાખ ગાંસડી કપાસનું ઉત્પાદન થવાની ધારણા છે. તો ભારતીય જે ઇન્ડિયન કપાસનું ડિપાર્ટમેન્ટ છે તેના દ્વારા જે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે તે મુજબ ત્રણસો ને બે લાખ ગાંસડી કપાસનું ઉત્પાદન થવાની ધારણા છે. તો મિત્રો, ગત વર્ષ કરતાં કપાસના ઉત્પાદનમાં મોટો ઘટાડો થવાની શક્યતાઓને પગલે પણ બજારમાં ખાસ કોઈ એવો સારાવાર જોવા મળી નથી અને ઉલટાની સ્થિતિ એવી છે કે દિવાળી બાદ જે બજાર સારી એવી જોવા મળી રહી હતી તેમાં પણ ઘટાડો થયો છે. દિવાળી બાદથી અત્યાર સુધીના સમયગાળા દરમિયાન બજારમાં સોથી દોઢસો રૂપિયા સુધીના ભાવ નીકળી ગયા છે, એટલે એકંદરે આ પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે. અને આનું મુખ્ય કારણ એ છે કે જે આપણી નિકાસ થવી જોઈએ તે નિકાસ ઓછી થઈ રહી છે, તેની સામે આયાત વધી રહી છે. અત્યાર સુધીમાં ખાસ કરીને આયાત નિકાસની વાત કરીએ તો આયાત થઈ છે તે ત્રણ લાખ ગાંસડી જેટલી આયાત થઈ છે, તેની સામે જે નિકાસ થઈ છે તે બે લાખ ગાંસડી આસપાસ નિકાસ થઈ છે.
તો આનું મુખ્ય કારણ શું છે? આપણી નિકાસ ઓછી થઈ રહી છે એનું મુખ્ય કારણ એ છે કે અમેરિકા અને જે ચીનનો કપાસ છે તે પ્રતિ ખાંડીએ નવથી દસ હજાર રૂપિયા જેવો સસ્તો પડી રહ્યો છે બીજા દેશોને ખરીદવા માટે, એટલે એ દેશોમાંથી આયાત વધી રહી છે, આપણો કપાસ મોંઘો પડી રહ્યો છે, જેને પરિણામે આપણી નિકાસ ઓછી થઈ રહી છે. એટલે બજારને કોઈ સપોર્ટ મળે તે પ્રકારનું પરિબળ હાલ જણાતું નથી, એટલે બજારમાં આ પ્રકારનો નરમાશનો માહોલ જોવા મળે તે પ્રકારની પૂરેપૂરી શક્યતાઓ છે. અને બજારમાં ખાસ કોઈ મોટો સુધારો, કોઈ મોટા પરિબળો, જો કોઈ એવું પરિસ્થિતિનું નિર્માણ થાય તો સુધારો શક્ય છે, બાકી ખાસ કોઈ બજારમાં સુધારો થવાની શક્યતાઓ હાલ ઓછી જણાઈ રહી છે. અને એક પ્રકારે ચૌદસો આજુબાજુની બજાર અત્યારે જોવા મળી રહી છે, તે બજાર નજીક વેપાર થયા રાખે તે પ્રકારની સ્થિતિ આગામી સમયમાં પણ જોવા મળી શકે છે. અને ખાસ કરીને બીજી વીણી બાદ જે કપાસ છે જે પણ ખેડૂત મિત્રોનો તે પણ કાઢી અને અન્ય પાકોના વાવેતર તરફ વળવાની શક્યતાઓ પણ અત્યારે પૂરેપૂરી દેખાઈ રહી છે. એટલે ભારતનો કપાસ ખેડૂત જે બીજા દેશો છે તેમને મોંઘો પડી રહ્યો છે અમેરિકા અને ચીનના કપાસ કરતાં, જેને પરિણામે આપણી નિકાસ ઓછી છે અને આ પરિણામે બજારને કોઈ સપોર્ટ મળી રહ્યો નથી, જેથી બજાર અત્યારે ઢીલી જોવા મળી રહી છે. આભાર.